ભાવનગરની ખાખી વર્દી ઉપર ફરી એક વખત ડાઘ લાગવાનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક યુવક છે તેને 3 દિવસ સુધી ઓને ઓન પોલીસ સ્ટેશનમાં ગોંધી રાખીને ઢોર માર મારવાનો વિગત સામે આવી રહી છે. જાણો શું છે સમગ્ર વિગત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો yashpalsinh chauhan. Bhavnagar police ઉપર અવારનવાર આક્ષેપો સામે આવતા રહ્યા છે, જેમાં વધુ એક વખત ભાવનગરની પોલીસ ઉપર ખાખી ઉપર એક ડાઘ લાગ્યો છે. જેમાં જો વાત કરવામાં આવે તો bhavnagar જિલ્લાના તળાજા તાલુકાના પાદરગઢ ગામનો એક રામજી મેર નામનો રત્ન કલાકાર જે યુવક છે તેને 3 દિવસ સુધી તળાજા તાલુકાનું જે દાઠા પોલીસ સ્ટેશન આવ્યું છે તેના જે પીઆઈ છે સીએચ મકવાણા તેની દ્વારા 3 દિવસ સુધી ઓને ઓન ગોંધી રાખીને તેને ઢોર માર મારવાનો જે આક્ષેપ છે તે સામે આવી રહ્યો છે. જો વાત કરવામાં આવે તો જે ભોગગ્રસ્ત જે રામજી મેર નામનો જે રત્ન કલાકાર વ્યક્તિ છે તેમણે દાઠા પોલીસ સ્ટેશન ઉપર ગંભીર આક્ષેપ કરતા કહ્યું છે કે જે મારા એક મિત્ર છે તેને મેં એક દારૂની બોટલ લાવી દીધી હતી, તેનું નામ તેને જ્યારે પકડવામાં આવ્યો ત્યારે મારું નામ ખુલ્યું હતું. ત્યારબાદ પોલીસ દ્વારા મને ઘરેથી ઉઠાવી જવામાં આવ્યો હતો અને 3 દિવસ સુધી દાઠા પોલીસ સ્ટેશનમાં ઓને ઓન ગોંધી રાખીને કોઈ પણ જાતની ફરિયાદ નોંધ્યા વગર કે નોટિસ આપ્યા વગર મને ગોંધી રાખવામાં આવ્યો હતો અને પોલીસ દ્વારા તે પીઆઈ જે છે તેને ઢોર માર મારવામાં મને આવ્યો હતો. ત્યારબાદ આ જે યુવક જે છે રત્ન કલાકાર જે રામજી મેર તેના પરિવારજનો દ્વારા જ્યારે ગઈકાલે રાત્રે પોલીસ સ્ટેશનની મુલાકાત લેવામાં આવી ત્યારે પોલીસ સ્ટેશને તે હાજર મળી આવ્યો નહોતો. ત્યારે તપાસ કરવામાં આવી તો જાણવા મળ્યું હતું કે થોડી વાર પહેલાં જ તેને દાઠાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. તેઓ લોકો ત્યાં પહોંચ્યા હતા ત્યારે પીઆઈએ કોઈને અંદર જવા દેવાની મનાઈ કરી દેવામાં આવી હતી, તેવો તેમના પરિવારનો આક્ષેપ છે. ત્યારબાદ તેમના પરિવારજનો કહ્યું હતું કે મારા ભાઈને 108 મારફતે bhavnagar હોસ્પિટલમાં ખસેડવામાં આવે, પરંતુ દાઠા પોલીસે તેનું પાપ છુપાવવા માટે આ 108ને બદલે તેમની જે પ્રાઇવેટ ગાડી છે, સરકારી જે જીપ છે તેની દ્વારા આજે રામજી મેર નામનો જે યુવક છે તેને ભાવનગરની બીમ્સ હોસ્પિટલ જે પ્રાઇવેટ હોસ્પિટલ આવી છે ત્યાં ખસેડ્યો હતો. જો આ જે યુવક છે પોલીસે કોઈ પાપ જ ન કર્યું હોય તો શા માટે તેને બીમ્સ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો? પરંતુ બીમ્સ હોસ્પિટલ દ્વારા ના પાડી દેવામાં આવતા આ જે યુવક છે તેને બીમ્સ હોસ્પિટલ દ્વારા ના પાડી દેવામાં આવતા યુવકને સરકારી હોસ્પિટલમાં ખસેડવાનું કહ્યું હતું, પરંતુ દાઠા પોલીસે આ પાપ કર્યું હોય તેને લઈને આ યુવકને બીમ્સ હોસ્પિટલથી ફરી bhavnagar શહેરની એક અન્ય જે આરોગ્યધામ જે પ્રાઇવેટ હોસ્પિટલ છે ત્યાં ખસેડવામાં આવ્યો હતો. પરંતુ તેના પરિવારજનો પણ ત્યાં પહોંચ્યા હતા. તેને કહ્યું હતું કે પ્રાઇવેટ હોસ્પિટલમાં નહીં, સરકારી હોસ્પિટલમાં મારા ભાઈને ખસેડવામાં આવે. ત્યારબાદ પોલીસ દ્વારા મોડી રાત્રે તેને સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ મામલે જ્યારે જે ભોગ ઇજાગ્રસ્ત જે રામજી મેર છે રત્ન કલાકાર તેનો navajivan news દ્વારા સંપર્ક કરવામાં આવ્યો ત્યારે તે શું કહી રહ્યા છે સાંભળો તેને.
સાહેબ, મને દાઠા પીઆઈ સાહેબ પીઆઈ મકવાણાએ મને બહુ ઢોર માર માર્યો એમ, વાંકો રાખીને ઊંધો ટીંગાડી લટકાડીને માર્યો મને એમ, અને અભદ્ર ગાળ્યો ન બોલવાની ગાળ્યો બોલી અને હજી કે તને કે હજી હજી તને ફૂલ મારવાનો છે કે એમ.
કેટલા દિવસ સુધી માર્યો?
મને 2 દિવસ મારે છે એક તારા એમ. અને મને બે હાથ બાંધી દીધા ને હું તો લટકાડ્યો હતો, કોટી ઉપર લટકાડીને માર્યો એમ. પછી મને સાહેબ મને કાંઈ ભાન નથી રહી એમ.
કારણ શું માર મારવાનું?
સાહેબ મારા મિત્રના લગ્ન હતા, એમાં હું દારૂની બોટલ લાવ્યો હતો એમ. તે એક ભાઈબંધને એક આપી બોટલ, એ ભાઈબંધ પકડાઈ ગયો એમ. એને મારું નામ દીધું કે અહીંથી લાવ્યો એમ. એટલે મને રાતે 2 વાગ્યા લઈ જાય એમ. પછી મને રાતે એટલો માર્યો, એટલો માર્યો ને વાત એટલો માર્યો. એ બીજા સાહેબ, એ બે સાહેબ આવ્યા હતા, એનું સાહેબ નામ નથી આવડતું એમ.
કોણ લઈ ગયું હતું તમને?
પછી સાંજે એ પીએસઆઈ મકવાણા સાહેબે માર્યો ફૂલ એમ. અને કાલે બહુ લટકાડીને માર્યો એમ. હજી તને એ કે ફૂલ રિમાન્ડ લેવાની છે એમ કીધું મને એમ. પછી મને ભાન નથી થયું, લટકાડીને માર્યો ફૂલ, લાકડી મને બે હાથ બાંધી દીધા, ઊંધો કર્યો હતો એમ. એ હવે તું અહીંથી જો હાથ છૂટશે ને તો તું મરી જાય, માથું હેઠે જાય એમ. એટલો ટેબલ પર લટકાડ્યો હતો એમ. પછી સાહેબ મને એટલો માર્યો, પછી મને ભાન નથી થયું હું છું એમ.
શું પૂછવા માટે આટલો માર માર્યો તમને?
સાહેબ એ કહે કે આ ક્યાંથી માલ લાવ્યો? મેં કીધું તો ભાઈ ત્રાપીસ મિત્ર પાસેથી લાવ્યો હતો એમ. એ ત્રાપીસને કીધું એનું તોય છતાં એ કે એને હજી તને ફૂલ રિમાન્ડ લેવાની થઈ ગઈ એમ.
તમે સામેથી પોલીસ સ્ટેશન ગયા હતા કે પોલીસ તમને લઈ ગયા?
હા સાહેબ મને નહીં સાહેબ, મને કે બેસી જતા, હું બેસી ગયો. હાલો સાહેબ.
નહીં, પોલીસ સ્ટેશન તમે સામેથી ગયા હતા કે તમને લઈ ગયા હતા ઘરે?
નહીં સાહેબ, ઘરે લેવા આવ્યા હતા એમ.
અચ્છા, કોણ કોણ આવ્યું હતું લેવા?
હવે ગાડી આવી હતી પોલીસની એમ. મને કે હાલો ગાડીમાં રામભાઈ, હું આ મારું નામ રામભાઈ છે, હાલો ગાડીમાં બેસી જાઓ. હું હાલો સાહેબ બેસી જાઓ એમ.
કઈ તારીખે લઈ ગયા હતા તમને?
3 દિવસ પહેલાં
અચ્છા, અને 3 દિવસ તમને ક્યાં રાખ્યા?
ત્યાં અહીંયા જેલમાં જ એમ,
કયા પોલીસ સ્ટેશનમાં?
કયા પોલીસ સ્ટેશન?
દાઠા પોલીસ સ્ટેશન.
અચ્છા, શું સવાલ તમને પૂછવામાં આવતા હતા?
સાહેબ એમ કહે કે ક્યાંથી માલ લાવ્યો? મેં સાહેબ કહી દીધું ત્રાપજથી લાવ્યો હતો હું એમ. છતાં તો એ મને રિમાન્ડ પર રિમાન્ડ જ લીધી એમ. મેં કીધું કે એનો નંબર આપે, એને વાત કરાવી, છતાં તોય તે એમ, તોય તે મને ન બોલવાની ગાળીઓ બોલી એમ.
ત્રાપજમાં મળે છે ખુલ્લે એમ દારૂ?
સાહેબ એ તો નથી ખબર, મારો મિત્ર હતો અને મને એડજસ્ટ કરાવી દીધું હતું એમ.
તમારી ઉપર એફઆઈઆર દાખલ થઈ હતી કે નહીં દારૂની?
સાહેબ એ નથી ખબર એમ.
અચ્છા, દાઠામાં દારૂ મળે છે?
સાહેબ મળતો હશે એમ.
દેશી દારૂ મળે છે કે ઇંગ્લિશ દારૂ?
હા બધું મળે છે એમ.
અચ્છા, ક્યાં અડ્ડા ચાલે છે દાઠામાં?
અડ્ડા તો સાહેબ આ આજુબાજુમાં બધે અડ્ડા ચાલે છે એમ. કાલે મારે એક મિત્ર હતો, એ દારૂ પીને જ આવ્યો હતો એમ. એને ના લેવા જાય, એ કાંઈ હાજરમાં આવ્યો નહીં, એ બધા હપ્તા ભરતા હોય છે એમ. એને રિમાન્ડ લે 3.
કોણ હપ્તા લે છે?
હવે સાહેબ એ તો ના હપ્તા ભરતા હોય ને એમ.
એટલે કયા પોલીસ સ્ટેશન આપતા આપે?
એ દાઠામાં હપ્તા ચાલુ હોય એમ. એ મને ઓલા પોલીસવાળા હોય કહેતા કે તમારો કે તોડ કરો તોડ કરો, તમને 35,000 આપી ગયા તો તમે છૂટા કરી દઈએ કે એમ.
કોણે એવું કીધું?
એ સાહેબને હતા નહીં એમ. સાહેબ મારી પાસે પૈસા છે નહીં એમ.
તમે આજે આક્ષેપ લગાવો છો તે તો સાચા છે?
હા સાહેબ.
એ સાહેબ એને કીધું 35,000 રૂપિયા આપો તો તમને છૂટા કરી દઈએ. જે મારી હતો એની પાસે તોડ કર્યો 10,000નો, જે મારી બોટલ લઈ ગયો હતો એને 10,000 રૂપિયા આપીને એને છોડી મૂક્યો એમ.
અચ્છા, આ બાબતે તમે પીઆઈ સામે, પોલીસ અધિકારીઓ સામે ફરિયાદ દાખલ કરવાના છો કે કેમ?
સાહેબ હા.
તો આપે સાંભળ્યા જે આ ઈજાગ્રસ્ત રામજી મેર જે છે રત્ન કલાકાર, તેના પોલીસ ઉપર ગંભીર આક્ષેપ છે. રાજ્યના ગૃહમંત્રી, ભાવનગરના રેન્જ આઈજીએ પણ આમ ગંભીર નોંધ છે તે લેવાની જરૂર છે. પોલીસને કેટલો નશો ચડ્યો છે તેનું આ જાગતું ઉદાહરણ છે. જ્યારે કસ્ટોડિયલ ડેથ થતું હોય છે ત્યારે આ અધિકારીઓને કોઈ જ છાવરતું નથી હોતું. માટે પોલીસને પણ કહેવાનું કે જે તે કાયદો છે તે તમે હાથમાં ન લ્યો. 3 દિવસ સુધી આ યુવકને ગોંધી રાખવામાં આવ્યો હતો. આ યુવકના તેવા આક્ષેપ છે, તેનું કહેવું છે કે પહેલા જે વ્યક્તિ પકડાણો હતો તેની પાસે પોલીસે 10,000 રૂપિયા જેટલી તોડની રકમની માંગણી કરવામાં આવી હતી તથા મારી પાસે 35,000 રૂપિયા જેટલી માંગણી કરવામાં આવી હતી, તે હું નહીં દઈ શકતા મને ઢોર માર મારવામાં આવ્યો છે તેવા આ યુવકનો તથા તેના જે ભાઈ છે તેનો ગંભીર આક્ષેપ છે. આ મામલે આજે યુવકના પરિવારના જે તેના ભાઈ છે તેનું પણ એક નિવેદન સામે આવ્યું છે. સાંભળો શું કહી રહ્યા છે તેના મોટા ભાઈ.
3 દિવસ થા એમને પોલીસ સ્ટેશન લઈ ગયેલા હતા. પછી મેં એમને ફોન કર્યો, મારા એક મિત્ર દાઠા છે, એમને મેં ફોન કર્યો કે ભાઈ તું ભાઈને ટિફિન દઈ આવ, એવડા લોકોને હજી આજ કાંઈ છૂટો નહીં કરે. એટલે એવડા લોકોને મેં ટિફિન દેવા મોકલ્યો તો એવડા લોકો અંદર ગયા એટલે ના ભાઈ હતો નહીં. એટલે એને સાહેબોને પૂછ્યું, ના બીજા હોય કે નહીં કોન્સ્ટેબલ કે બીજા કોઈ નાના અધિકારી, એમને પૂછ્યું કે ભાઈ રામભાઈ ક્યાં છે? તો એવડા લોકોએ કોઈને હરખો જવાબ આપ્યો નહીં. એટલે એ ભાઈ વી આવ્યો બહાર, એ કે ભાઈ અહીંયા છે નહીં. એટલે એણે દુકાનવાળાને એવું પૂછ્યું કે ભાઈ અહીંયા, એ કે હમણાં એ કે મારામારી કંઈક થતી હતી સાહેબ, મારતા હતા અને ગાળ્યું બોલતા એમ કરીને એ કે કંઈક પડી ગયો છે, એટલે એને દવાખાને લઈ ગયા. એટલે એ ભાઈ દવાખાને ગયો, એટલે દવાખાને ગયો એટલે એને અંદર જવા ન દીધો સાહેબ. એના સાહેબે ગાડી જાડી મૂકી દીધી ગેટે, એ કે અંદર કોઈને નથી જવાનું. પણ એણે એવું કીધું કે ભાઈ હું અહીં દાઠાનો છું, મારે દવા લેવા જાઉં, મને ઉધરસ ને એવું થઈ ગયું. એટલે એ દવા લેવાના બાને અંદર ગયો અને જોયો ભાઈને તો એને બે ભાન હાલતમાં હતો. અને એણે તરત મને ફોન કર્યો. સાહેબનો ફોન આવ્યો નથી કે ભાઈ તમારો ભાઈની આ પોઝિશન છે. એટલે મેં સીધી ડાયરેક્ટ નાથી ગાડી મૂકી 10 મિનિટમાં હું દાઠા પહોંચ્યો અને ના અંદર ગયો તો સાહેબને એ બધા કાફલો આખો નાન્યા હતો અને એ મહુવા લઈ જવાની તૈયારીમાં હતા, દવાખાને લઈ જવામાં કે ભાઈ દવાખાને અમે લઈ જઈએ છીએ. એટલે પછી મેં કીધું ભાઈ સાહેબ મહુવા નથી જવાનું, અમારે ભાવનગર વહી જવાનું છે. એટલે કે કાંઈ વાંધો નહીં, હાલો ભાવનગર. એને પ્રાઇવેટ ગાડી, હું કહું પ્રાઇવેટ નહીં, મેં કીધું મારે 108 બોલાવવી છે. એટલે 108 એવડા લોકોએ ન બોલાવવા દીધી. એ નાથી પ્રાઇવેટ ગાડી એમાં નાખીને એવડા લોકો ભાવનગર રવાના થઈ ગયા. રવાના થઈ ગયા એટલે મેં પાછળ વાહો વાંય ગાડી, મેં વાહો વાંય હું એની હારો હાર, એટલે મારી પહેલાં એ અહીંયા બીમ્સમાં દાખલ થયા. એટલે બીમ્સવાળા એવું કીધું ભાઈ અહીંયા નહીં, તમે સરકારીમાં વયા જાઓ. એટલે પછી નાથી ના પાડી એટલે એ સીધા આરોગ્યમાં ગયા. તો આરોગ્યમાં ગયા હતા, હું ના પહોંચી ગયો. મેં કીધું સાહેબ અમારે આરોગ્યમાં નથી જવાનું અને બીમ્સમાં નથી જવાનું, અમારે જવાનું છે સટીમાં. એટલે અમે એને સટીમાં લઈને આવ્યા ના સુધી મને. અને પછી એને માર એટલો માર્યો છે, અમને કોઈ જાતની એફર નહીં, કોઈ જાતની, નકર એને મારવો હોય તો પહેલાં એને ઓલા કે શું કહેવાય કે પહેલાં આપણે એને કોર્ટ મંજૂર લેવા જોઈએ કે ભાઈ આને રિમાન્ડ ઉપર જે કાંઈ પણ ગુનો કર્યો છે તો એની માટે પહેલી એફઆઈઆર કરવી પડે. એફઆઈઆર કર્યા વગર અરજી ઉપર અને ઢોરમાર માર્યો છે. ઢોરમાર એવો માર્યો છે કે બાંધીને માર્યો, બાંધીને લટકાડ્યો, લટકાડીને માર્યો અને બારણું દઈને માર્યો. અને એ બધું એવડા લોકો એમ કહે છે, અહીંયા સવાર સાંજે મીડિયાવાળા આવ્યા તો એવું કીધું ભાઈ અમે એને માર્યો નથી. માર્યો નથી તો તમે તમારા સીસીટીવી જોવો કે ભાઈ ભલે માર્યો, કસ્ટડીમાં કેમેરા ન હોય પણ એને દવાખાને લઈ જાય એ તો સાબુતી નીકળશે ને, એ કેમેરા જોરાવો.
માર કોણે માર્યો?
માર પરમાર સાહેબે, મકવાણા સાહેબે, સીએસ મકવાણા પીએસઆઈ, આ પીએ ટૂંકમાં, આ દાઠા પોલીસ સ્ટેશન.
એ કયા કયા પોલીસ સ્ટેશન? તમારા ભાઈ કેટલા દિવસ સુધી રાખ્યા હતા?
3 દિવસ.
અચ્છા, તમને શું લાગી રહ્યું છે? તમે કીધું કે તમે 108 બોલાવવાનું કીધું, પણ સરકારી ચોપડે તેની નોંધ થઈ જાય. તમને લાગે છે પોલીસ આ મામલો છે તે છુપાવવા માંગતી હતી એટલે પ્રાઇવેટ હોસ્પિટલમાં અને પ્રાઇવેટ ગાડીમાં લઈ ગયા?
હા, મને સાહેબ એવું જ લાગે છે, બાકી મને બીજી કોઈ જાણ નથી. બરોબર. અમને ટૂંકમાં એણે પછી જ્યારે આ બે ભાન હાલત થયો કે નહીં એટલે મારે વાયા વાયા ફોન આવ્યો, બાકી સાહેબનો મારે ફોન ન થયો કે તમે અહીંયા આવી જાઓ.
કયા ગુનામાં તમારા ભાઈને લઈ જવામાં આવ્યા?
મારા ભાઈના ગુનાઓમાં ટૂંકમાં કંઈક દારૂની બોટલ કંઈક ભાઈબંધનાથી લાવ્યો હોય છે અને બીજા ભાઈબંધને આપી, આ રીતની મને માહિતી છે એ તમને હું કહું, બાકી બીજી મને આગળ કોઈ માહિતી નથી.
અચ્છા, તમે પીઆઈ ને પૂછ્યું છે કે શા માટે મારા ભાઈને માર્યો?
હા, મેં પૂછ્યું સાહેબ તમે આ માર મારવાનું કારણ, તો સાહેબે એવું કીધું કે ભાઈ અમે એને માર્યો જ નથી. સાહેબ એમ એટલું જૂઠું બોલે છે.
અચ્છા, તમારા ભાઈના શરીર ઉપર ઈજાના નિશાન છે અત્યારે હોસ્પિટલમાં આપે જોયા, તો કોણે માર માર્યો એવું લાગે છે?
હા હા,
પીઆઈ તમને ના કે પીઆઈ ખોટું બોલે છે?
હા, પીઆઈ ખોટું બોલે છે, સાહેબે જ માર્યો છે એ પાક્કું છે.
અચ્છા, આ બાબતે તમે તેની સામે પોલીસ ફરિયાદ નોંધાવવાના છો પીઆઈ સામે?
હા સાહેબ, આની માટે તો અમારે કાંઈ પણ કાર્યવાહી કરવી જ પડશે.
અચ્છા, પીઆઈએ તમારો સમાધાન માટે કોઈ સંપર્ક કર્યો છે?
નહીં, હજી સુધી કાંઈ નથી કર્યો.
તો આપે સાંભળ્યા હતા રામજી મેરના મોટાભાઈ, તેનો પણ પોલીસ ઉપર ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. આ મામલે ભાવનગરના જે પીઆઈ ઉપર આક્ષેપ કરવામાં આવ્યા છે ચેતન મકવાણા ઉપર, તેનો અમે navajivan news દ્વારા સંપર્ક કરવામાં આવ્યો હતો ત્યારે તેમણે ફોન કટ કરી દીધો હતો. પોલીસ જે છે તેનું પાપ છુપાવી રહ્યું હોય, જ્યારે મીડિયાથી છુપાવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારબાદ તેમના ઉચ્ચ પોલીસ અધિકારી છે એટલે કે મહુવા ડિવિઝનના જે એએસપી છે અંશુલ જૈન, તેનો પણ navajivan news દ્વારા સંપર્ક કરવામાં આવ્યો હતો, પણ તેમણે પણ ફોન કટ કરી દીધો હતો અને ફોન નો રિપ્લાય તેમનો આવ્યો હતો. તો આ છે ભાવનગરની પરિસ્થિતિ. ભાવનગર શહેરમાં અનેક કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ છે તે ખાડે ગઈ છે અને જે આ અધિકારીઓ છે તે આ વ્યક્તિને મારી રહ્યા છે તેવા ગંભીર આક્ષેપો લાગ્યા છે. જો આ આક્ષેપોમાં સત્યતા હોય તો જે ઉચ્ચ અધિકારીઓ છે તેમણે પણ આ આક્ષેપની ગંભીર નોંધ લઈને આવા અધિકારીઓ સામે પગલાં ભરવા જોઈએ. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલા જ ભાવનગરમાં ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાય ક્રાઇમ કોન્ફરન્સ અર્થે જ્યારે ભાવનગર પહોંચ્યા હતા ત્યારે જે આ સીએચ મકવાણા ઉપર જેની ઉપર આક્ષેપ લાગ્યા છે તેને પીએસઆઈમાંથી પીઆઈનું પ્રમોશન મળ્યું હતું. ત્યારે જે આ વિકાસ સહાય છે ડીજીપી, તેમણે જ તેમને પાઇપિંગ સેરેમની કરવામાં આવી હતી અને સ્ટાર લગાડવામાં આવ્યા હતા. પરંતુ આવા અધિકારીઓ જે છે તે પોલીસનું જે નામ છે, તેનું જેનું મોરલ છે પોલીસનું, તે ડૂબાડતા હોય તેવું લાગી રહ્યું છે. હવે જોવાનું રહ્યું કે આ જે ગંભીર આક્ષેપો લાગ્યા છે તેમાં કેટલી સત્યતા છે અને કેટલું ખોટું છે અને આવા અધિકારીઓ સામે ઉચ્ચ અધિકારીઓ હવે શું પગલાં લે છે. Yashpalsinh Chauhan, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.